કે 99 એ 100 એ 100% બધું તમારે આમ નીટ એન્ડ ક્લીન જ ચાલવાનું. અરે, તમે નિસ્વાર્થ ભાવે કોઈ કર્મ કરવા નીકળ્યા છો તો તમારે અમુક ટાઈમે 2-5% તમારા જે કંઈ પણ અરમાન છે, તમારે જે કંઈ પણ ડ્રીમ્સ છે, જે તમારું કોઈ સપનું છે, તો એના માટે માણસ બહાર નીકળે ને પોતાના માટે જીવે એ ગુનો? સ્ટેજ ઉપર કે સન્માન માટે થઈને તમારા તમારા જીવનને પૂરું કરી નાખવાનું, આવું નહીં કરવાનું. હું આવું વિચાર ધરાવું છું કે મારા જીવનને જેમ છે એમ જીવવાનું છે. એક જ વસ્તુ ઉપર મારું ફોકસ છે કે જેને જગત તરછોડે છે ને, જેને જગત શું કહેવાય આપણી ભાષામાં કે ગંદકી છે, એની બાજુમાં ન જવાય, ગંધાય છે, હે, ત્યાં આપણે ન જઈ શકીએ, સુગ ચડે. હું આ સુગથી આગી છું. મારે હું એવા લોકો હારે જ જીવવું છે. હું કહું છું ને, આગળ જતા મારું એક મિશન ને મારું એક સપનું છે, અતિ ગંભીર બીમારીવાળા વ્યક્તિઓ કે જેને બાજુમાં કોઈ ફરકવા તૈયાર નહીં હોય ને, એનો આશ્રમ બનાવવાનો છે. prabhuji નો આશ્રમ તો હજી ઘણા બધા છે, ઘણા બધા બને છે. prabhuji હાજા હારા હાલતા ચાલતા હરતા ફરતા તો બધા હાંચવી લે, પણ જે હાવ પથારીમાં છે, અતિ ગંભીર રોગો આયરે જોડાયેલા છે અને જેની બાજુમાં કોઈ ફરકવા સમાજ કે જગત કે જગતના કહેવાતા ડાયા માણસો તૈયાર નથી, એના માટેનો આશ્રમ બનાવવો છે અને એની હારે જ મારે જીવવું છે. ભલે બધા હાવ કદાચ આમ, મેં તો કાઢ્યા છે વાટકો વાટકો ઈરું કાઢ્યું છે શરીરમાંથી, મારે એની હારે જ રહેવું, મને એની હારે જ મજા આવે છે. અને પછી આમ જ જીવવું છે પાછું જીન્સ ને ટી શર્ટમાં જ. મારે સંતય નથી થવું, ભગવાન નથી થવું, મારે પદય નથી જોતું, પ્રતિષ્ઠાય નથી જોતું, સ્ટેજ નથી જોતું, જે આમ છું એમ આમ જ રહેવું છે. હા, પછી કદાચ મને મજા આવે તો મેં મારી જિંદગીમાં આજથી 7-8 વર્ષ પહેલા પિક્ચર જોયું હતું. ઈચ્છા પડશે તો મારી છોકરીને લઈને સમય આવશે ત્યારે એ જઈશ. મારી દીકરી સમય સાથે મોટી થશે ને એને એમ કહેશે ને કે મમ્મી તું આ ડ્રેસ પહેર ને તો મને મમ્મી ગમે, તો મારી દીકરીને ગમશે એ બધુંય કરીશ. prabhuji માટે અને લાડો માટે જે કંઈ પણ સારું હશે એ બધુંય કરવાનું છે અને આમ જ રહેવાનું છે. મારી દીકરી ખુશ, prabhuji ખુશ, એટલે મારે જગતના વિચારધારારે ચાલવાનું થતું નથી. હા, જે લોકો આદર્શો છે, જેની હું જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સલાહ લઉં છું, એ લોકોને ખબર જ હોય કે હું ઘરની બહાર કયા ડ્રેસમાં નીકળી, ક્યાં નીકળી, કોની હારે નીકળી, હું કામ નીકળી, એ છે લિમિટેડ, એટલાને કઈ નીકળું. પણ એનો મતલબ એવો નથી કે દરેક લોકોએ મને પ્રશ્ન કરવા, એવા તો કોઈ ફોન જ ન કરવા ભાઈ, એવા કોઈએ. પછી બેન હોય કે ભાઈ હોય, ક્યાં ગયા તા ને શું કામ ગયા તા ને અમને કેમ કીધું નહીં, કેમ બધાને ઘરે ઘરે કહેતી નહીં, કઈ કઈ નીકળું, મારે ક્યાં જવાનું છે એમ. પાછા એવા ધોખા કરે, બેને અમને જાણ ન કરી, નથી કરવાની. નથી એ વસ્તુ નથી સમજાતી યાર. સેવા કરતા હોય એને જીવવાનું જ નહીં એમ, એના ઉપર બધાની નજર રાખવાની. તમે તમારા ઘરના ઉપર નજર રાખો ને તોય ઘણું, બાયણે નથી રાખવી. આપણું આપણા ઘરમાં હાલતું ન હોય, આપણને કોઈ પૂછતું ન હોય, અને એ પાછા આપણને ગામમાં સલાહ દેવા નીકળે, તમારે આમ ન કરાય, તમારે આમ કરાય, તમે આમ કેમ ન કર્યું, એ બધું તમે નક્કી કરશો અમારે શું કરાય શું ન કરાય.
આ તો એક આજ ભાઈએ મેસેજ કર્યો કે કાલ રાત્રે આ બનાવ બન્યો અને અધૂરામાં પૂરું હતું તો પાછા ઓલો ફોટો મૂક્યો, એમાં ઓલો ડાયો પાછો આવ્યો હતો, ઓલો કેવો રાણા આવ્યો હતો ને સુરેન્દ્રનગરનો, જરાય હારી નથી લાગતી. સંત દેવીદાસ બાપુ એના અમરમાં સંતોના જીવન કેવાય. એટલે પણ મેં તને દેખાડવા ક્યાં ફોટો મૂક્યો છે? હું જેવી લાગુ એવી. મારા વિચારો હોય, મારું જીવન હોય, મને જેનાથી રિફ્રેશમેન્ટ મળતું હોય, મારા થકી કોઈને પ્રેરણા મળતી હોય, મારા થકી કોઈ ખુશ થતું હોય, મારા થકી કોઈ રાજી રહેતું હોય, એ હું કરું. બધાને સારું લાગવું જરૂરી છે? કોઈ 100% બધાને સારા જ લાગીએ આપણે. એટલે આમાં એવો ના જેવું હોય, તમારી જેવી દ્રષ્ટિ હોય ને એવું તમને દેખાય. હું કહું છું ને કે તમારી અંદર જે હાલતું હોય એ તમને બધું જીભ ઉપર આવે. મગજમાં જે હાલતું હોય બધું હૃદયથી જીભ ઉપર આવે. એટલે દરેકની દ્રષ્ટિને ફેરવી ન શકાય. પણ ખાસ મેં તો એટલે લાઈવ કર્યું કે ભાઈ બીજાના જીવનમાં જ્યાં તમે જે કરતા હોય કરજો. મને કોઈના જીવનમાં દખલ કરવાની ટેવ છે નહીં, મારા જીવનમાં કોઈએ દખલ કરવી નહીં. મારે જેમ રહેવું હોય છે આમ જ રહીશ. prabhuji હારે જ રહેવાનું છે અને મારું જીવન જીવતા જીવતા રહેવાનું છે. મારે જિંદગીમાં સંન્યાસ લેવાનો નથી, મારે જિંદગીમાં ભગવા કપડાં પહેરવાના નથી. આ એવા ફોન આવે, લ્યો તમે ભગવો પહેર લ્યો ને, અહીં આશ્રમ પર રૂમ રાખીને રહ્યો. અરે મન મજા આવે અહીંયા રહું, મન મજા આવે તો હું બંગલોય બનાવું, મન મજા આવે તો હું ઝૂંપડીમાંય રહું, મન મજા આવે તો હું જીન્સ ટી શર્ટમાંય નીકળું, સાડીમાંય નીકળું. મને મારી મર્યાદા ખબર છે કે મારે કેવા ડ્રેસમાં કેમ રહેવાય એમ. એટલે આ બધાયથી છે ને મહેરબાની કરીને જ્યાં બીજાની ત્યાં જી કરે એ મને કાંઈ ફેર નથી પડતો, પણ મારા લાઈફમાં કે મારી લાઈફમાં આવી કમેન્ટો કરવા, આવા પ્રશ્નો કરવા અને ખાસ આશ્રમે માગા લઈને ધક્કો ખાવો નહીં. બિચારા બા ને બધા રડે કે બેન હવે તો આવા આવા લોકો આશ્રમ પર આવે છે, માગા લઈ લઈને આવે. લો ડાયરેક્ટ ફોન કરી લ્યો ને ભાઈ 9903990999માં. અને પેલા બરોડાથી એક બેને ફોન કર્યો, બેન તમારે લગ્ન કરવાના છે તો મારો ભાઈ છે. મેં કીધું તારો ભાઈ મને હાચવી નહીં શકે, હું એમ હચવાય આવ્યું છું નહીં જલ્દીથી કોઈથી, એટલે મહેરબાની કરીને છે ને એ બાબતે ફોન ન કરતા. અને લાઈવમાં કહું છું કે મારે જે જ્યારે જે કરવાનું હશે ને એ ત્યારે સમયને આધીન, પરિસ્થિતિને આધીન, પ્રભુજીઓને લક્ષ્યમાં રાખી, લાડોના જીવનને લક્ષ્યમાં રાખીને જે સમયે જે ઉંમરે જે કરવું પડશે એ હું કરીશ, પણ એમાં લાડોનું પ્રભુજીનું હિત હશે તો. એટલે આ બાબતે ફોન એ ન કરવા, આ બાબતે આશ્રમે રૂબરૂ ધક્કોય ન ખાવો અને વોટ્સઅપમાં મેસેજ ન કરવાનો, વાયા મીડિયા કોઈને પૂછાવો નહીં, કેવડાવવું નહીં. હું આજ લાઈવમાં કહી દઉં છું, લગ્ન કરવા હશે તો કરીશ, નહીં કરવા હોય તો નહીં કરું. જ્યારે જેવો સમય, જ્યારે જેવી પરિસ્થિતિ, જ્યારે જેવી શું કહેવાય, સમયને આધીન મારા જીવનના લક્ષ્યો સાથે અને વિચારો સાથે અનુકૂળતા ગોઠવા હે તો હું વિચારીશ. પણ આ બાબતે કોઈ વાયા મીડિયા કેવડાવવું નહીં, ફોન ન કરવો, મેસેજ ન કરવો, અને આશ્રમે તો ધક્કો ખાવો જ નહીં. કારણ કે ઓલા બિચારા એમ કે બેન આખો દી આ કરવું કે સેવા કરવી, એકાત્રા બે દી માગા લઈ લઈને આવે, શીખાશે તો prabhuji ના માગા લઈ લઈને આવે. કાંઈક તો માપ રાખો. બિચારા એ 50% ગાંડા હશે તો હાલશે. હવે ગાંડા 50% ગાંડા હાલે છે, પણ પછી 5 દી 15 દી પછી આ બધા કેસો અમે જોઈ લીધા છે કે હવે હચવાતા નથી. એટલે મહેરબાની કરો, આ બધું બંધ કરો. આ લાઈવ કેદુનું વિચારતી હતી કે એક વખત આ લાઈવ કરી નાખું. આવા પ્રશ્નો કરવાના હોય. ક્યાં જાઓ છો, શું જાઓ છો, શું કામે જાઓ છો, જરાક તો વિચારો. એકેયનું બારમું નથી કરવું, હું જ લાઈવમાં બધું જાહેર કરી દઈશ. હા બરાબર છે પ્રીતલબેન. એટલે મારા ભાઈને કે લગ્ન કરવા છે. મેં તો મને નહીં હાચવી શકે તારો ભાઈ, કારણ કે હું એમ હાચવા એવી હેલી નથી. prabhuji માટે જે જેનું જીવન કુરબાન કરી દઈએ ને, મેં પછી છેલ્લે હમણાં છેલ્લે એક મિટિંગ થઈ હતી ત્યારે મેં કીધું રાઈતે હે ને 2 વાગે ઉઠાડીને મને એમ કે ને કે હાલ prabhuji ને ડોલ ડબલા લઈને નવરાવા જવું છે અને 25-50 જણાને ટિફિન કરી નાખ, આપણે અત્યારે રાઈતે વાં ભૂખા છે ને એને ખવડાવવા જવું છે. મેં કીધું એવો કોઈ વ્યક્તિ હોય ને તો એને કહેજો કે મારે એને મોઢું નથી જોવું. જે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દે ને પ્રભુજીઓ માટે, એવું કોઈ વ્યક્તિ હોય તો કહેજો મારું મોઢું નથી જોવું. હાલી હું નીકળા. સમય સંજોગ પરિસ્થિતિ અને જ્યારે જેવી અનુકૂળતા હશે ને એવા નિર્ણયો હું લઈશ. પણ હમણાં બહુ વધારે પડતું વધી ગયું એટલે મારે છે ને લાઈવ કરવું પડ્યું. એમાં આજે કમેન્ટ આવી ને એટલે મારો બાટલો હાવ મુકાઈ ગયો કે હવે એક વખત લાઈવ કરીને જાહેર કરી દઉં કે મહેરબાની કરીને આ બધું બંધ કરો. આના માટે મારો પરિવાર, મારા ગ્રુપ સર્કલ, મારો ભાઈ, મારા બે ભાઈઓ અશોકભાઈ અને અનિલ બે છે. ભૂતકાળને વાગોળવો જ નથી ભાઈ, પણ આ તો હવે રોજ ઉઠીને એકને એક કથા કરે એટલે મેં કીધું લાઈવ આજ લાઈવમાં જાહેર કરી દઉં, એટલે બધા એના મનમાં જે કંઈ પણ હાલતા હોય ને એ તરકટો બધી નીકળી જાય. ખોટા શું છે amardham aashram પર આ બાબતે ધક્કા ન ખાય. એક તો એવા ભાઈ આવ્યા હતા કે બેનને સેવામાં સાથીદાર મળી જાય ને તો ડબલ સેવા થાય કે અત્યારે અહીંયા જેટલું છે ને એટલું ચારે ચારે કોર ફરતી બિલ્ડિંગો બંધાઈ જાય કે. એટલે ભાઈ બિલ્ડિંગો અત્યારે બંધાઈ જાય એમ છે, પણ મારે છે ને એવી બિલ્ડિંગો બાંધવી નથી. પૈસા માટે, સંપત્તિ માટે, પદ પ્રતિષ્ઠા માટે કે મિલકત માટે હીરા માણેક મોતીના ઢગલા કરી દો ને તો મને ખરીદી શકો ને એવું આ જગતમાં કોઈ નથી. હું નિસ્વાર્થ પ્રેમ લાગણી અને એ prabhuji માટે રાત દી તૂટી મરો ને તો હું એ પ્રેમમાં ખરીદાવું, પૈસાથી ખરીદાવ, સંપત્તિથી ખરીદાઈ જાઉં અને તમારી મિલકતોને તમારા લુકથી ખરીદાઈ જાઉં ને એવી હું નથી. એટલે એવી ખરીદી કરવા કોઈ મારી આવતા નહીં. એમ એટલી સસ્તી નથી હું ગમે આ વેચાઈ જઈશ.
એટલે આ એ કીધું ને, મેં કીધું એમ કે ફરતી બિલ્ડિંગો બંધાઈ જાય એ કે, અને સાથીદાર એ સેવાનો મળી જાય, એ સેવાનો સાથીદાર હોય અહીં ધક્કો ન ખાય, મેં કીધું. એટલે મહેરબાની કરીને એ બાબતે છે ને આશ્રમ પર રહેવા દ્યો. પછી બા મારા મોઢે ન કહે, બા હું ન હોય ને તે બાના મોઢે કહે. પછી બા જાય ને એટલે મને એમ કે બેન તને કઈ કીધું તું? મેં કીધું ના. એ કહે તો તારે માગું લઈને આવ્યા હતા, બહુ સારું કહેવાય, કહેવાય ને કે મારી ડાયરેક્ટ વાત કરી લે. હાલી હું નીકળા, લાવ તો પાણી. એ મને કાંઈ નથી નડતું જયાબેન, જેને જે બોલવું એ બોલે, જેને જે વિચારવું એ વિચારે, જેને જે કરવું એ કરે. હું કહું છું ને, મારું જીવન મારી પર્સનલ પ્રોપર્ટી છે, પબ્લિક પ્રોપર્ટી હું નથી. હું સમાજના લોકો માટે, પીડિતો માટે કામ કરું છું, પણ જાહેર મિલકત નથી હું કે મજા આવે એને મજા આવે એવા પ્રશ્ન કરવા, મજા આવે ને મજા આવે ત્યારે કમેન્ટો કરવી, ફોન કરવા, અને એકેય જવાબ દેવાય બંધાયેલી નથી. એટલે જ હું લાઈવના માધ્યમથી જાણ કરું છું કે જ્યાં હાલતું હોય અહીંયા હકવજો, અહીંયા નહીં. અહીંયા આમ જ જીવવાનું છે ને આમ જ રહેવાનું છે. કારણ કે આ બધું હું છે ને ઓલરેડી ભૂતકાળમાં અનુભવ કરીને આવી છું, એટલે હું છે ને અત્યારે આટલી ઉગ્ર ચર્ચા કરું છું કે હવે મહેરબાની કરીને હવે આ ઘરે જો એમ. ત્યારે તો બુદ્ધિ નહોતી એટલે એમ થતું કે ના ના આપણે સત્ય હોય એટલે આપણે બધા એને ક્લેરિફિકેશન આપીએ, જવાબ આપીએ. પણ હવે સત્ય હોય તોય ભલે ને અસત્ય હોય તોય ભલે, જવાબ દેવાના થતા નથી. જીવનના છેલ્લા શ્વાસ સુધી કદાચ હું એમ કહું ને કે આ તો ઠીક છે કે બધાયનો પ્રેમ છે, તો અત્યારે પુષ્પ વર્ષા થાય ભજનમાં, કદાચ કોક દી કોકને અપખે પડી જાય ને તો પાણા મારે ને ખાહડા પહેરાવે ને તો મારું કર્મનો રસ્તો તો બહુ નીટ ને. આ હું એ કહું છું ને કે મારી અમરમાં બનવાની ઓકાત નથી, લાયકાત નથી, સંત બનવાની ઓકાત લાયકાત નથી, ભગવાન બનવાની લાયકાત કે ઓકાત નથી, પણ કર્મમાં તો હું ખુલ્લેઆમ પબ્લિકલી કહું છું કે મારી ત્રેવડ છે કે માથે પાણા મારશો ને અને કદાચ ખાહડા મારશો ને તો મારું કર્મ ફિક્સ છે, હું છોડવા નથી જીવનના છેલ્લા શ્વાસ સુધી. હું બધાય વગર જીવી શકું, બધું વયું જાય તો જવા દઉં, પણ મારી સામે કોક પીડાતું, રીબાતું, હેરાન થતું, તકલીફમાં હોય ને તો એના માટે હું અડધી રાત્રે ઘરના દરવાજા મૂકીને બહાર નીકળી જાઉં. લાડો નાની છે એટલે થોડીક જવાબદારી છે, થોડાક હમણાં 2-5 વર્ષ જશે, લાડો સમજદાર થઈ જશે, પોતાનું મેનેજમેન્ટ પોતાની હાથે કરતી થઈ જશે. પછી મારો ઉદ્દેશ એ જ છે, સવારથી નીકળી જવાનું, સાંજે આવતું રહેવાનું. અને આ જીવનના છેલ્લા શ્વાસ સુધી હું મૂકવા નથી. મને જગત નો સ્વીકારે તો કાંઈ નહીં, ઘરના નો સ્વીકારે તો કાંઈ નહીં, અને છેલ્લે કદાચ સમય આવે ને લાડો નો સ્વીકારે ને તો એની મારી તૈયારી છે. લાડોને એક મા તરીકે, બાપ તરીકે પરિવારના દરેક રોલ નિભાવી અને એને એના પગભર ઊભી કરવાની. પછી કદાચ લાડો એમ કહી દે ને કે માં તું એ મને નથી જોતી, તો મને એ જરાય રંજ કે અફસોસ નહીં રહે કે મારી દીકરીએ મારી હારે આવું કર્યું. ના, મારી જવાબદારી છે એના પ્રત્યેની કે એને હું મોટી કરું, એને પગભર કરું, એને ભણાવું ગણાવું અને એને એક સારું જીવન જીવતા શીખવાડું. પછી કદાચ કોઈ સમય સંજોગ પરિસ્થિતિ કે આપણું પ્રારબ્ધ કર્મ નબળું હોય અને એવો સમય આવે કે દીકરી આપણને તરછોડી દે કે કાંઈ માં તું એ નહીં, તો મને એ મંજૂર છે.
એટલે જગતના કદાચ પાણા પથરા ખાહડા આવે ને તો મારો કર્મ અને મારા કર્મનો રસ્તો ફિક્સ છે. બાકી અત્યારે જીવનમાં કોઈ પ્રકારના કાંઈ ફેરફાર કરવાના થતા નથી. હું માત્ર મારા કર્મ ઉપર જ ફોકસ કરું છું અને કર્મ ઉપર કાયમ રહેવાની છું. પણ એનો મતલબ એવો નથી કે આ કાર્ય દરમિયાન ગમે ગમે ત્યારે મારી જાણ બહાર આશ્રમે છંછેડીને વયા જાય. એટલે લાઈવ એટલે કરવું પડ્યું કે આશ્રમ ઉપર બીજાના લોહી પીઓમાં તમને કાંઈ ડાયરેક્ટ હોય તો હું જવાબ દઈશ, અને હું જવાબ હવે ફોનમાં નહીં દઉં. લ્યો, હજી બેન ના પાડી રહ્યો છું તો પાછા તમે આવ્યા. વિભાબેન, તમારા હસબન્ડનું હું થયું, નંબર દઉં? ડાયરેક્ટ ફોન કરીને પૂછી લ્યો. મેં પૂછ્યું વિભાબેન તમને કોઈ દી કે તમારા હસબન્ડનું શું કરે ને તમારા પરિવારના સભ્યો શું કરે? માપ રાખો ને, એટલે ના પાડું પાછા નથી સમજતા. પછી એવું ન કહેતા કે અપમાન કર્યું અમારું એમ. હું લાઈવના માધ્યમથી જ કહીશ જે કહીશ એ બધું. મારી અંગત લાઈફ, પારિવારિક લાઈફના પ્રશ્નો મને કરવા જ નહીં. તમને ના મજા આવે, કડવું લાગે, ન ગમે, તકલીફ પડે તો ભલે પડે, હું એના માટે સોરી નહીં કહું. પણ મારી લાઈફ બાબતે ચર્ચા લાઈવમાં કરવી નહીં, કોઈએ ન કરવી. તમને એકેયને હું ફોન કરીને નથી પૂછતી કે કમેન્ટમાં નથી કરી તમારો હસબન્ડ શું કરે ને ક્યાં ગયો એમ. ના પાડીએ છીએ તો હજી સમજવું નથી. બોલો, વિચાર ના આવે આપણને એવો કે આપણે શું ચર્ચા કરાય ને શું ન કરાય એમ. કોઈની પર્સનલ લાઈફમાં દખલગીરી શું કામ કરવાની યાર? કારણ કે જે કોઈ પણ વ્યક્તિ હોય, મારી એક પર્સનલ વાત નથી, દરેક લોકોના જીવનના જે પ્રશ્નો હોય ને એને જ ખબર હોય કે શું બન્યું હોય. બીજા તમે બધા ડફોડિયા મારો તો તમને પૂરી માહિતીની ખબર ન હોય. સાચી તો એના પરિવારના સ્વજનોને એ બે વ્યક્તિઓને જ ખબર હોય કે એના જીવનમાં શું થયું. બીજા બધાએ શું કામ પણ પર્સનલી એટલો બધો રસ લેવાનો કોઈની લાઈફમાં? મને તો ગમતી વાત જ નથી. હું કોઈના જીવનમાં છે ને દખલગીરી કરવા જાઉં નહીં, મારા જીવનમાં દખલગીરી કરે ને એને લોઢે લાકડે મૂકોય નહીં. એટલે મહેરબાની કરીને હું ફરીથી કહું છું લાઈવના માધ્યમથી કે મારા લાઈવમાં મારા પર્સનલ જીવન બાબતે કોઈએ દખલગીરી કરવા ધક્કો ખાવો નહીં. આશ્રમે તો હાવ નો ધક્કો ખાતા એકેય. આ વધારે વધી ગયું હતું ને એટલે જ લાઈવ કર્યું. આશ્રમે માગા નાખવાનું ચાલુ, મારા તો ઠીક prabhuji ચાલુ કર્યા. હું માત્ર ને માત્ર કહું છું ને કે હું માત્ર ને માત્ર લાડોની જવાબદારી નિભાવવા અને હેરાન થતા રોડ ઉપર જેનું આગળ પાછળ કોઈ નથી. કારણ કે મારા જીવનમાં જે જે પ્રશ્નો થયા છે ને એવું મેં કીધું કે મારા જીવનનું હું એક લાઈવ લઈશ, એ લાઈવ જીવનનું છેલ્લું હોય છે. અને ત્યારે એ છેલ્લા જીવનના લાઈવમાં મારા જીવનની આખી આત્મકથા લખી નાખીશ. એટલે બધાય ઓલામાંથી બાયણે નીકળી છું, બધાય પરિસ્થિતિઓમાંથી બાયણે નીકળી છું. એટલે હું છે ને આ એક જ લોકોને પ્રાયોરિટીમાં રાખું છું કે મારા માટે જેને જગતે તરછોડી દીધા ને એ મારું જીવન છે અને એના માટે હું જીવન જીવું છું અને એ જીવનના છેલ્લા શ્વાસ સુધી જીવીશ. ગમે એ સંજોગ આવશે, કદાચ જગત મને ઉપાડીને ઘા કરીને ઉકેડે નાખી આવશે ને તો હું એવા લોકો માટે જીવીશ, જીવીશ ને જીવીશ. હું કદાચ મેં કીધું એમ જોડી લઈને રોટલી માગવા નીકળવું પડશે ને સમયે, તો એના માટે હું એ કરવા તૈયાર થઈ જઈશ.
પણ જીવીશ એના માટે જ જીવીશ. આ મારા જગતના ડાયા, હોશિયાર, બુદ્ધિશાળી, મારે એની હારે નથી જીવવું.